કારેલીબાગ ખાતે હવે હોળીનો તહેવાર આવી રહ્યો છે અને તે નિમિત્તે હોળી રસિયા ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું. જો વાત કરીએ તો પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના આશીર્વાદથી વીવાઈઓ સાઉથ ઝોન છે તેમની ટીમ દ્વારા હોળી રસિયા ફાગોત્સવની ઉજવણી કરવામાં આવી.
આ ગયો પકડ કો ધૂમ મચાતો, આ ગયો પકડ કો ધૂમ મચાતો, ધૂમ મચાતો રંગ ઉડાતો, ધૂમ મચાતો રંગ ઉડાતો. કૃષ્ણ દાસ બની જાય જોઈન પર, કૃષ્ણ દાસ બની જાય જોઈન પર, શ્યામ શ્યામ કી શ્યામ શ્યામ કી.
પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના મંગલ પ્રેરણા અને આશીર્વાદથી આજે બીવાયો સાઉથ ઝોન ટીમ કારેલીબાગમાં કિરણભાઈ અને હેતલબેનના ઘરે રસિયા ઉત્સવ કરવામાં આવ્યા છે અને પૂજ્ય જયશ્રીના માર્ગદર્શન હેઠળ આ બધી સુંદર સેવાકીઓ ચાલી રહી છે. અને હોલી રસિયા વસંત પંચમીથી ડોલ ઉત્સવ સુધી ચાલીસ દિવસના હોલી રસિયા થાય છે અને વ્રજ ભક્તો ખૂબ જ હોલી ખેલીને પ્રભુ સાથે આનંદ લે છે અને હોલીના દિવસોમાં શ્રી પ્રભુના ચરણ ઢાંકી દેવામાં આવે છે અને સખાભાવ સાથે પ્રભુ વ્રજભક્તો સાથે દિલ ખેલીને હોલી ખેલે છે. અને આજે અમારી વચ્ચે મુખ્ય વિંગના સહમંત્રી નિમિષાબેન ઉપસ્થિત છે, એ પણ કંઈક બે શબ્દ કહેશે.
પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના ચરણોમાં દંડવત પ્રણામ. જેજેશ્રી દ્વારા પંદર દેશોમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના માધ્યમથી વૈષ્ણવોને પુષ્ટિ માર્ગમાં જોડાવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. આપણે પણ એનામાં જોડાઈ અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનને આગળ વધારવામાં આપણો સહભાગ આપીએ.
સાથે સાથે આજ રોજ અમારા વીવાયઓ સાઉથ ઝોનના મહિલા વિંગના પ્રમુખ એવા અમારા સદાય ઉત્સાહી મીનાક્ષીબેન દ્વારા કારેલીબાગ વિસ્તારમાં ફૂલ ફાગ રસિયાનું સુંદર અને અતિભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ હું મીનાક્ષીબેનને અને તેમની સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. જય શ્રી કૃષ્ણ.
होरी खेल रहे नंदलाल वृंदावन कुंज गलिन में, होरी खेल रहे नंदलाल वृंदावन कुंज गलिन में, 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 होरी खेल रहे नंदलाल वृंदावन कुंज गलिन में। होली के रसिया की जय।